ક્યારેય પણ સૂર્યનો ઉજાસ જોયો નથી કે નથી જોયો દુનિયાનો ઝગમગાટ. તે જ વ્યક્તિ લોકો માટે જ્યારે માર્ગદર્શક બને ત્યારે નવાઈ લાગે. આ વાત છે જન્મથી જ પ્રજ્ઞાચક્ષુ એવા એક વ્યક્તિની કે જેણે પોતાના જ્ઞાનને પ્રવચન થકી દુનિયામાં પ્રસરાવ્યું અને સમાજને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો.
चरणों की धूलि को नित शीश लगाऊं मैं, नित शीश लगाऊं मैं, चरणामृत पा करके।
એક કથાકાર પ્રવચન કરી રહ્યા છે, પણ જે કથાકારનું પ્રવચન સાંભળવા સંખ્યાબંધ લોકો બેઠા છે તે વ્યક્તિ અંધ છે. આ વાત છે એવા વ્યક્તિની કે જેણે પોતાના જીવનના અંધકારની અવગણના કરીને જગતમાં પ્રકાશ ફેલાવવાનું કાર્ય કર્યું. આ કથાકાર છે અમદાવાદના રાણીપમાં રહેતા કુણાલ જોશી, કે જે જન્મથી જ અંધ છે. કુણાલ જોશીની ઉંમર છે માત્ર 25 વર્ષ. આટલી નાની ઉંમરમાં કુણાલે એક કથાકાર તરીકે સારી એવી નામના મેળવી લીધી છે. કુણાલનો ઉદ્દેશ છે હિન્દુ શાસ્ત્રનો પ્રચાર પ્રસાર કરવાનો, અને આ કાર્યમાં કુણાલના માતા પિતા તથા ગુરુજનોના આશીર્વાદનો પણ ફાળો છે.
શક્તિ દો, અજ્ઞાન કો દૂર કરો.
મારો ધ્યેય એક જ છે કે વધારેમાં વધારે હું શાસ્ત્રમાં પારંગત થઉં અને આપણો જે વૈદિક સનાતન હિન્દુ ધર્મ છે એનો પ્રચાર પ્રસાર કરું, બસ એ જ મારી ઝંખના છે. અને બીજો મારો સંદેશ એ છે કે યુવાનો વ્યસનથી મુક્ત થાય અને જે સમાજમાં ખોટી અંધશ્રદ્ધા પ્રવર્તી રહી છે, અંધશ્રદ્ધાઓથી પણ આ સમાજ મુક્ત થાય અને સાત્વિક શ્રદ્ધા એને ધારણ કરે.
કુલનો વારસો અને સ્વની લગન રુચિ, આ વસ્તુ માણસને શ્રેષ્ઠ બનાવે છે અને એનું પ્રથમથી ધ્યેય છે ધર્મ ક્ષેત્રમાં રહેલું. તો એમાં એને જે કંઠસ્થ કર્યું, એનું જે પ્રસ્તુતિ કરી, એની જે રુચિ કરી અને તેથી અન્ય વિદ્યાર્થીઓ કરતા એ કંઈક વિશિષ્ટ બન્યા છે.
કુણાલે ભાગવત વિદ્યાપીઠમાં પુરાણ શાસ્ત્રમાં એમએની ડિગ્રી મેળવી અને તેમાં ગોલ્ડ મેડલ પણ હાંસલ કર્યો. હાલ તે ધર્મશાસ્ત્રના વિષયમાં ફરીથી એમએ કરી રહ્યા છે. પરીક્ષાની તૈયારી માટે કુણાલ ગુરુજીના શ્લોક અને પાઠનું રેકોર્ડિંગ સાંભળીને કંઠસ્થ કરતા. કલાકો સુધી તેઓ ટેપ કાન પર ધરીને સાંભળ્યા કરતા અને પરીક્ષાની તૈયારી કરતા.
પરીક્ષામાં મને બે વ્યક્તિઓ તૈયારી કરાવે છે. એક તો હું પાઠશાળામાં જાઉં એટલે ગુરુજી મને વોકમેનમાં કેસેટ રેકોર્ડિંગ કરે અને ઘરે આવું ત્યારે માતુશ્રી પુસ્તકનું વાંચન કરે ક્યારેક ક્યારેક, અને હું વોકમેનમાં શ્રવણ કરતો હોઉં છું અને પરીક્ષા રાઇટર રાખીને હું આપતો હોઉં છું.
એક તો એમને ભણવા માટે તો ગુરુજી જે તૈયાર કરાયું હોય એ તો મને ઘરે આવીને હું પૂછું એમને કે કૃણાલભાઈ, આજે તમારે કયા વિષયનું જ્ઞાન લેવાનું છે, રેકોર્ડિંગ કર્યું છે બરાબર? અને એના માટે મહેનત કરવાની હોય તો રાતે 3 વાગે ઉઠીને બી મારું બાળક એને કેસેટને કંઠસ્થ કરીને પરીક્ષામાં તૈયાર થાય છે.
નવાઈની વાત તો એ છે કે પ્રજ્ઞાચક્ષુઓના ઉચ્ચ અભ્યાસ માટે બ્રેલ લિપિ ઉપલબ્ધ નથી. આમ છતાં અડગ મનોબળ સાથે કુણાલે ઉચ્ચ અભ્યાસ કર્યો અને તેમાં મહારથ પણ હાંસલ કરી. વિદ્વાનો એવું માને છે કે ભાગવતનો અભ્યાસ કરવો ખૂબ જ કઠિન છે, પરંતુ કુણાલને ભાગવતના તમામ શ્લોક કંઠસ્થ છે. અત્યાર સુધીમાં કુણાલ જોશીએ રામકથા, ભાગવત કથા, શિવ મહાપુરાણ તથા મહાભારત સહિતના અનેક ગ્રંથો પર કથાઓ કરેલી છે અને તેના ધાર્મિક પ્રવચનોની સીડી પણ બજારમાં ઉપલબ્ધ છે.
તો વિદ્વાનોની પરીક્ષા ભાગવતમાં થાય છે, તો એમાં પણ એ પ્રત્યેક કથાના પાઠ એને કંઠસ્થ થવા, એના રહસ્યો લોકોની સમક્ષ કહેવા, એને સામાજિક પદ્ધતિથી કહેવા, લોકોને પચે એવી ભાષામાં અને સામાજિક મેસેજ સાથે જે કહેવા, એ બધું એનું મનન માગી લે છે. તો એ ભણ્યા પછી ખૂબ ઊંચું મનન કરે છે, એ એના પ્રવચનોમાં હું જોઈ શકું છું.
કુણાલ હંમેશા પોતાની ધૂનમાં મસ્ત રહે છે. જન્મથી પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં તેનો આત્મવિશ્વાસ ક્યારેય ઓછો નથી થયો કે નથી તેઓ ક્યારેય નાસીપાસ થયા. કુણાલ માને છે કે મુસીબત તો તેની મિત્ર છે અને તેની સાથે રમત રમવાની મજા આવે છે.
પહેલા તો મારા જીવનમાં જે જે પડકારો આવ્યા હું ક્યારે ડગ્યો નથી. અને આ પ્રસંગમાં મને બહુ સુંદર એક પંક્તિ યાદ આવે છે કે મુસીબતોનો કિનારો આવે ત્યારે મજા આવે છે, મુસીબતોનો સિતાર ચમકે ત્યારે મજા આવે છે, સિતમ પર સિતમ ગુજરે ત્યારે મજા આવે છે, અને તમે તમારી હરકતોને સુધારો તો મજા આવે છે.
ધર્મશાસ્ત્રની સાથોસાથ કુણાલને સંગીતમાં પણ અભિરુચિ છે. સંગીતમાં પણ કુણાલે એક વર્ષનો કોર્સ કર્યો છે. નવરાશના સમયમાં કુણાલ સંગીતની આરાધના કરવાનું પણ ચૂકતા નથી.
તો બાલ્ય અવસ્થાથી જ મને આ ક્ષેત્રમાં રુચિ જાગી. સાધારણ રીતે બાલ્ય અવસ્થા એ તો રમવાની અવસ્થા હોય, પણ સંગીતની રુચિ પણ બાલ્ય અવસ્થામાં જ જાગી અને મારા મમ્મીનો, મારા માતુશ્રીનો મોટો ફાળો છે.
મેં એના માટે એક વર્ષની જે સંગીતની પરીક્ષા હોય છે પહેલા વર્ષની, એ સાથે ને સાથે મેં એમની જોડે આપી. એટલે પછી અમે બે હાર્મોનિયમ પર મને એ વગાડતા કુણાલભાઈ અને હું ગાતી. એવી રીતે અમે બેને કોર્સ પૂરો કર્યો પહેલા વર્ષનો. પછી તો એમને રસ જાગી ગયો એટલે એમને વિશારદ સુધી પરીક્ષા આપી છે.
કુણાલ જન્મથી જ પ્રજ્ઞાચક્ષુ હતો, તેથી તેના માતા પિતાને તેની ખૂબ જ ચિંતા થતી. જોકે નિરાશ થવાને બદલે આવા સમયે કુણાલને સાથ મળ્યો તેની માતાનો. કુણાલની માતા તેને દરરોજ સંસ્કૃતના શ્લોક સંભળાવતી અને આ જ રીતે કુણાલને એક પછી એક શ્લોક કંઠસ્થ થતા ગયા. કુણાલ માટે તેની માતા જ ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ બની.
હું જોઈશ પછી તમારું કેવું ચાલે છે ભણવાનું, તમે બરાબર ધ્યાન દઈને ભણો અને આગળ આપણે વધવાનું છે, એમ એને હું કાયમ કહેતી હોઉં. મારું ઘરનું કામ કરી જાઉં અને એમની સાથે થોડી ગમતની બી વાતો કરું. થોડી એને કંઈ રમવું હોય તો હિંચકા પર બેસે તો એ એમ કહે કે મમ્મી, મારી જોડે આવીને થોડી વાર બેસો ને હિંચકા પર. એવી રીતે એમનું રોજનું રૂટિન હોય, એમાં હું એને સાથ આપતી હોઉં છું.
પોતાની અથાગ મહેનત અને માતાના સમર્પણ ભાવ થકી કુણાલ આજે સફળ કથાકાર બની શક્યો છે. નાની ઉંમરે કુણાલને ઘણી પ્રસિદ્ધિ મળી છે. કુણાલની આંખોમાં ભલે અંધકાર છવાયો હોય, પણ તે કામ કરી રહ્યો છે ઉજાસ ફેલાવવાનું. કદાચ આને જ કહેવાય જીના ઇસી કા નામ હૈ.
જેને જન્મથી જ અંધકાર સાથે પનારો રહ્યો છે એવા કુણાલ જોશી પોતાની આત્મશક્તિના બળથી લોકોને ધર્મશાસ્ત્રોના પાઠ ભણાવીને દુનિયામાંથી અંધકાર દૂર કરી પ્રકાશ પાથરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ રીતે જિંદાદિલીથી જિંદગી જીવતા આ જિંદાદિલ માનવીને જોઈને એમ કહેવાનું મન થાય કે જીના ઇસી કા નામ હૈ, જીના ઇસી કા નામ હૈ. કેમેરામેન સંતોષ વર્મા અને મનીષ ત્રિવેદી સાથે ભદ્રેશ મિસ્ત્રી, TV9, Ahmedabad.